વારાણસી નગરીમાં જીતશત્રુ નામે એક રાજા હતો. તે નગરમાં ધનદત્ત નામે એક શેઠ રહેતો હતો. તે શેઠને ધનશ્રી નામે એક સ્ત્રી હતી. તેના પેટે નાગદત્ત નામે એક પુત્ર થયો હતો. નાગદત્તને બાળપણથી જ સદગુરુનો યોગ થયો, એટલે તેણે જૈન ધર્મને અંગીકાર કર્યો હતો. સમય જતાં ગુરુનો ઉપદેશ સાંભળી સાંભળીને તે આ સંસાર ઉપરથી વિરક્ત થયો હતો. તેણે ગુરુ પાસે અદત્તાદાન વિરમણ વ્રત ગ્રહણ કર્યું હતું. જોકે બીજા પણ વ્રતો તેણે ગ્રહણ કર્યા હતા, તો પણ અદત્તાદાન વિરમણ વ્રતમાં તે વિશેષ ચુસ્ત હતો. એક દિવસ તે નગરના નગર શેઠની નાગવસુ નામની કન્યા જીન પૂજા કરવા માટે જિનાલયમાં જતી હતી. રસ્તામાં પેલો નાગદત્ત તેની દ્રષ્ટિએ પડ્યો. તેને જોતા જ તે બાળા તેના રૂપમાં મોહિત થઈ ગઈ. તત્કાળ તેણીએ ચિંતવ્યું કે મારે આ ભવમાં નાગદત્ત જ પતિ થાઓ. આ પ્રમાણે નિશ્ચય કરીને તે બાળા પોતાને ઘેર આવી અને પોતાના ચિંતન માટે પિતા પાસે નિવેદન કરાવ્યું. પોતાની પુત્રીનો આવો નિશ્ચય જાણીને તેનો પિતા નાગદત્તના પિતાને ત્યાં ગયો અને તેની પાસે પોતાની પુત્રીનો અભિગ્રહ જણાવ્યો. તે શેઠે તે વાત માન્ય કરી. પછી નાગદત્ત આ સંસારની ભોગની ઈચ્છા રાખતો નથી, તો પણ પિતાના આગ્રહથી તેણે માન્ય કરવું પડ્યું. પછી નાગદત્તની સાથે તે નગર શેઠની પુત્રી નાગવસુનું વિવાહ કરવામાં આવ્યો. પછી એવું બન્યું કે તે નગરના કોટવાળનો એક વખત નગર શેઠની કન્યા જોઈ તે ઉપર મોહિત થઈ તેણે નગર શેઠની પાસે પોતાના માણસો મોકલીને તે કન્યાની માગણી કરી. નગર શેઠે તેના માણસોને કહ્યું કે કોટવાળને કહો કે આ કન્યા ધનદત્ત શેઠના પુત્ર નાગદત્તને આપેલી છે, એટલે હવે હું બીજાને ના આપી શકું. શેઠના આ વચનો તે માણસોએ કોટવાળને કર્યા. તેથી કોટવાળ ક્રોધિત થયો. ત્યારથી તે નાગદત્તના દોષોની શોધવા લાગ્યો. એક દિવસ રાજા એક અતિ ચપળ ઘોડા ઉપર બેસીને ફરવા નીકળ્યો.
કર્મ સંયોગે રાજાના કાનમાંથી કુંડલ પડી ગયું. રાજા નગરમાં આવતા તેને પોતાના કુંડલની ખબર પડી, એટલે તેણે પોતાના સૈનિકોના માણસો દ્વારા આખા નગરમાં તે કુંડલની શોધ કરાવવા માંડી, પણ ક્યાંય કુંડળનો પત્તો લાગ્યો નહીં. ત્યારે નાગદત્ત જિનાલયમાં દર્શન કરવા જતો હતો. તેણે માર્ગમાં કુંડલ પડેલું જોયું, પણ પોતે અદત્તાદાનના પચખાણ કરેલા હોય એટલે તેને તે કુંડલ લીધું નહીં. તત્કાળ જિનાલયમાં જઈને પ્રભુની પૂજા કરી કાયોત્સર્ગ કરવા લાગ્યો. આ વખતે સંયોગે ત્યાંથી પેલો કોટવાળ નીકળ્યો. પડેલું કુંડળ તેના જોવામાં આવ્યું. તે લઈને દેરાસરમાં ગયો. ત્યાં નાગદત્તને કાયોત્સર્ગ કરતો જોયો. લાગ મળેલો જોઈ તે દુષ્ટ બુદ્ધિએ નાગદત્ત ઉપર કલંક લગાડવાને તે કુંડલ તેના કાનમાં પહેરાવી દીધું અને પછી તેને ગાઢ બંધનથી બાંધીને રાજા પાસે હાજર કર્યો. રાજાએ તેના કાનમાં પ્રત્યક્ષ કુંડલ જોઈ આ ચોર છે એવો નિશ્ચય કરી તત્કાળ ક્રોધ પામીને તેનો વધ કરવાનો કોટવાળને હુકમ કર્યો. કોટવાળ પોતાની ધારણા સફળ થયેલી માનીને ખુશ થઈ ગયો. પછી તે કોટવાળ નાગદત્તને ચોરના જેવી વિડંબના કરતો બાંધીને શહેરમાં ફેરવવા લઈ ગયો. જ્યાં નગરશેઠની પુત્રી નાગવસુ પોતાની હવેલીના ગોખમાં બેઠી હતી. તે ગોખ નીચે થઈ નાગદત્તને કાઢવામાં આવ્યો. પોતાના શુદ્ધ શ્રાવક પતિની આવી અવસ્થા જોઈને હૃદયમાં ખેદ પામતી નાગવસુ પ્રભુના મતની નિંદા નિવારવા માટે અને પોતાના પતિના સંકટનો નાશ કરવા માટે તરત જ ઊભી થઈને પોતાના ઘર દેરાસરમાં આવી. ત્યાં શાસન દેવીનું સ્મરણ કરી, જ્યારે આ અકાર્યનો નાશ પામશે ત્યારે હું કાયોત્સર્ગ પાડી, એવા મનમાં ધારણા કરીને તે બાળા ધર્મ ધ્યાનમાં પ્રતિમા સામે કાઉસક ધ્યાને ઊભી રહી. આ બાજુ કોટવાળ નાગને લઈને સ્મશાન ભૂમિમાં આવ્યો. ત્યાં તેને સૂડી ઉપર ચડાવ્યો. એવામાં સૂડી ભાંગી ગઈ. ફરી છેડ ચડાવ્યો ત્યારે પણ ફરીથી ભાંગી. એમ ત્રણ વાર ભાંગી, પણ નિર્દય કોટવાળ તેને ફરી ફરીને ચડાવે છે. એટલામાં જૈન ધર્મના પ્રભાવથી શાસન દેવીએ કરેલી સહાય વડે તે સૂડીની જગ્યાએ સુંદર સિંહાસન થઈ ગયું. પછી દુષ્ટ કોટવાળે તે નાદવાત ઉપર ખડગના પ્રહાર કરવા માંડ્યા તો તે પ્રહાર પુષ્પની માળા રૂપે પરિણમ્યા. આ જોઈ લોકો અત્યંત આશ્ચર્ય પામ્યા. તેમણે જઈને રાજાને આ ચામત્કારિક વૃત્તાંત કહ્યો. તે સાંભળી આશ્ચર્ય પામેલો રાજા તે સ્થળે આવ્યો. ત્યાં તેણે નાગદત્તને સુવર્ણના સિંહાસન પર બેઠેલો જોયો. તેના અંગ ઉપર અનેક આભૂષણો જોવામાં આવ્યા. રાજા તત્કાળ પ્રસન્ન થઈ ગયો અને નાગદત્તની પાસે પોતાનો અપરાધ ખમાવી તેને મોટા હાથી ઉપર બેસાડી મહોત્સવપૂર્વક નગરમાં પ્રવેશ કરાવ્યો. નાગદત્તનો ધર્મ પ્રત્યેનો પ્રભાવ જોઈ લોકો જીનધર્મની પ્રશંસા કરવા લાગ્યા. પેલી નાગવસુ આવા આડંબરવાળા નાગદત્તને પોતાની હવેલીના ગોખ પાસેથી નીકળતો જોઈ ઘણી ખુશ થઈ અને તેણે ગ્રહણ કરેલા કાયોત્સર્ગને પાર્યો. તે વખતે કોટવાળે નાગદત્ત ઉપર ખોટું દૂષણ આપ્યું હતું એવો નિશ્ચય થવાથી રાજા તેની ઉપર ઘણો ક્રોધિત થયો. તેણે કોટવાળનું સર્વદ્રવ્ય લઈ લીધું. તેને જાનથી મારી નાખવાની આજ્ઞા કરી. આ સમયે જેનું હૃદય દયાથી તત્પર છે એવા નાગદત્તે રાજાને વિનંતી કરી. તે કોટવાળને જીવતો રખાવ્યો. તે પછી મહોત્સવપૂર્વક લગ્ન થયા. ત્યાર પછી તે નાગવસુની સાથે લાંબા કાળ સુધી સાંસારિક ભોગવી અંતે સદગુરુ પાસે દીક્ષા ગ્રહણ કરી સંયમ સમ્યક પ્રમાણે સંયમની આરાધના કરી સમાધિપૂર્વક કાળ કરી દેવપદને પ્રાપ્ત થયો.